નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે જે ઉનાળુ પાક અત્યારે મગનું અને અડદનું વાવેતર થયેલું છે, તેમાં આવતી રોગ જીવાતો વિશે, જેમ કે ઈયળ તેમજ થ્રિપ્સ ચૂસિયા જીવાત અને ફ્લાવરિંગ છે ખરતું હોય છે, તેમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો તો એ આપણો ફાલ છે ખરતો અટકી જાય અને શીંગો બંધાવાની અવસ્થા છે અત્યારે શરૂ થઈ ગઈ છે, તો એમાં આપણે શીંગ છે એકદમ લાંબી અને દાણો છે એકદમ ભરાવદાર થાય એના માટે કઈ દવાનો છંટકાવ કરવો, તો એના વિશે આજના આ ટોપિકમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આ વીડિયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળી રહે. અને આપણે યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે. આપણી આ ચેનલમાં સાચી અને સચોટ જ માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ખેડૂત મિત્રોને ક્યારેય ગુમરાહ કરવામાં નથી આવતા અને જે દવાનું રિઝલ્ટ આવતું હોય છે એ જ દવાની છે એ તમને માહિતી આપવામાં આવે છે અને અન્ય કોઈ ખોટી માહિતી આપવામાં નથી આવતી. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life, તો એને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો. જે પણ ખેડૂત મિત્રો નવા હોય તો માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આજના ટોપિકમાં જે વાત કરવાની છે એમાં આપણે અત્યારે ઉનાળુ પાક મગ અડદ છે, એમાં જે ચાલીસ પિસ્તાલીસ દિવસે ઈયળનો ઉપદ્રવ છે વધી જતો હોય છે, તો એમાં ટોપમાં ટોપ રિઝલ્ટ આપતી દવા છે એના વિશે વાત કરશું હવે સૌથી પહેલાં. તો ખેડૂત મિત્રો, અત્યારે અડદ અને મગના પાકમાં જે ઈયળનો ઉપદ્રવ હોય છે એમાં છે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો આવીને કહેતા હોય કે કેટલી દવા છંટકાવ કર્યો પણ ઈયળ છે એ મરતી જ નથી. તો એના માટે આપણે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ જે આપતી દવા છે એના વિશે વાત કરવાના છીએ. આ દવા છે એ કે છપ્પન નામથી આવે છે અને એમાં કન્ટેન્ટ જે દવાનું આવે છે એ emamectin benzoate one point nine ટકા આવે છે અને એનાથી આપણે લીલી કાબરી, પછી લશ્કરી ઈયળ છે, ગાભમારાની ઈયળ છે, તેમજ એનું રિઝલ્ટ છે બેસ્ટમાં બેસ્ટ છે. અને આ દવાનો છંટકાવ કર્યા પછી કલાક પછી તમે જોશો તો ઈયળ છે એ બેભાન અવસ્થામાં થઈ ગઈ હશે અને બીજે દિવસે તમને જોવા મળશે કે ઈયળ છે એ કાળી ભટ્ટ થઈ અને મૃત્યુ પામી હશે. અને આ દવાનું રિઝલ્ટ છે ટોપમાં ટોપ રિઝલ્ટ છે. એકે છપ્પન છે એનું પ્રમાણ છે એના વિશે વાત કરીએ તો આપણે પંદર લીટરના પંપમાં વીસ એમએલ માપ રાખી અને છંટકાવ કરવાનો છે. અને સોળ ગુઠાના એક વીઘામાં આપણે અત્યારે પિસ્તાલીસ દિવસના મગ અને અડદના પાકમાં મિનિમમ ચાર પંપ તો વીઘે કરવા જ જોશે, તો જ આપણે સારામાં સારું રિઝલ્ટ આવશે. અને એ પછી આપણે આગળ વાત કરીએ લાન્સર ગોલ્ડ વિશે, જે યુપીએલ કંપનીનું આવે છે, એમાં જે દવાનું કન્ટેન્ટ આવે છે એના વિશે વાત કરીએ તો એમાં એસીફેટ આવે છે પચાસ ટકા, પ્લસ ઇમિડા આવે છે એક પોઈન્ટ આઠ ટકા અને આ પાવડર સ્વરૂપમાં આવે છે. અને એના પ્રમાણ વિશે વાત કરીએ તો એનું પ્રમાણ છે આપણે ત્રીસથી પાંત્રીસ ગ્રામ માપ રાખી અને પંદર લીટરના પંપમાં છંટકાવ કરવાનો છે. અને એને આપણે સોળ ગુઠાને એક વીઘે મિનિમમ ચાર પંપ તો અત્યારે પિસ્તાલીસ દિવસના મગના પાકમાં કરવાનો છે. અને એનાથી આપણે શું ફાયદો થાય છે તો કે આપણે એમાં લીલી પોપટી, થ્રિપ્સ છે, સફેદ માખી છે અને ચૂસિયા જીવાત તેમજ જે ગાભમારાની ઈયળ હોય તેમજ પાન કોરી ખાનારની ઈયળ છે, તેમજ આપણે જે મગના પાકમાં છે જે બાવાનો પ્રશ્ન જોવા મળતો હોય છે, છેલ્લે એન્ડ સમયે બાવું આવી જતા હોય છે, એવું ખેડૂત મિત્રોનો પ્રશ્ન મોટે ભાગે જોવા મળતો હોય છે. તો એના માટે પણ આ એસીફેટ છે પ્લસ એમિડા છે, એનું રિઝલ્ટ છે બેસ્ટમાં બેસ્ટ છે. હવે એ છે આપણે એનું પ્રમાણ છે એ આપણે પાંત્રીસ ગ્રામ માપ રાખી અને ચાર પંપ મિનિમમ કરવાનો. તેમજ એ પછી આપણે આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, તો એમાં ફ્લાવરિંગ છે જે ખરવાનો પ્રશ્ન છે વધુ જોવા મળતો હોય છે, તો ફ્લાવરિંગ છે ખરતું અટકી જાય અને ઉત્પાદન છે આપણે દોઢું મળે એના માટે કઈ દવાનો છંટકાવ કરવો તો એના વિશે હવે વાત કરીએ. આપણે એના માટે ફ્લાવરિંગ જે ખરતું હોય છે એમાં ઉપયોગ કરવાનો છે ફેન્ટાક પ્લસ, જે જોવા મળી રહ્યું છે તમને ફોટામાં, તો ફાલ ખરતો પણ અટકાવે છે અને વધુને વધુ ફૂલની સંખ્યામાં પણ વધારો કરે છે, તેમજ આપણે ઉત્પાદનમાં પણ ઝાઝો એવો ફરક પડે છે. અને આની અંદર છે એ એમિનો એસિડ પ્લસ વિટામિન્સ આવે છે. તો એના પ્રમાણ વિશે વાત કરીએ તો પંદર લીટરના પંપમાં આપણે બાર એમએલ માપ રાખી અને છંટકાવ કરવાનો છે અને વીઘે ચાર પંપ તો કરવા જ, સોળ ગુઠાના એક વીઘામાં ચાર પંપ છંટકાવ કરવો. અને અત્યારે તમને લાઈવ ડેમો પણ જોવા મળી રહ્યો છે. અડદના પાકમાં તમને ફેન્ટાક પ્લસનો છંટકાવ કર્યા પછી કેટલું સરસ મજાનું ઉત્પાદન પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ દવાનો છંટકાવ છે એ આપણે સવારમાં વહેલી સવારે કરવો. જો સવારમાં આપણે સાત વાગ્યાથી ચાલુ કરી દેવાની દવા છાંટવાનો તો આપણે અગિયાર વાગ્યા સુધી દવાનો છંટકાવ કરી શકીએ છીએ. તેમજ જો બપોર પછી કોઈ પણ ખેડૂત મિત્રોને દવા છંટકાવ કરવો હોય તો પાંચ વાગ્યાથી ચાલુ કરવાની દવા છાંટવાની અને સાંજના સાડા સાત આઠ વાગ્યા સુધી દવાનો છંટકાવ કરી શકો. તો ટાઢા પોરે જો દવા છંટકાવ કરવામાં આવે ને તો ઈયળમાં છે ને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે. તેમજ ચૂસિયા પ્રકારની જીવાત થિપ્સ પોપટી હોય છે એ પણ આપણે ટાઢા પોરે જ જોવા મળતી હોય છે. અને રોડ ઉપર પણ તમે નીકળતા હો સાંજના સમયે તો કેટલી જીવડી જોવા મળતી હોય છે. તો એ જીવડી છે એ સાંજના સમયે આપણે પાક ઉપર બેસતી હોય છે. તો સમયસર વહેલી સવારમાં છાંટવી અથવા બપોર પછી પાંચ વાગ્યા પછી છાંટવી, એટલે તમને રિઝલ્ટ છે એ સોએ સો ટકા મળે. અને આ દવાનો છંટકાવ કરતી વખતે હંમેશા એક ખેડૂત મિત્રો ધ્યાન રાખવું કે મોઢામાં માસ્ક પહેરવું જરૂરી છે અને દવાનો છંટકાવ કર્યા પછી આપણે નાહી લેવું અને દવાનો છંટકાવ કરતા હોય ત્યારે પાન ફાંકી કે માવા નથી ખાવાના. અને ખેડૂત મિત્રો, એ ખાસ કે બાળકોની પહોંચથી આ તમામ પ્રકારની દવા જે તમને આગળ બતાવી માહિતી એ દૂર રાખવી દવા છે. બાળકોની પહોંચથી તો આ દવા ખૂબ જ દૂર રાખવી, બહુ જ ઝેરી દવા આવતી હોય છે અને આ દવાનું રિઝલ્ટ છે એ તમને બીજા દિવસે જ પાક ઉપર જોવા મળશે અને રિઝલ્ટ સોએ સો ટકા સારામાં સારું છે. તેમજ મિત્રો, આપણે આગળ વાત કરીએ તો મગના પાકમાં આપણે જે ફ્લાવરિંગ આવવાનો સમય છે ત્યારે પાંચથી દસ ટકા જેટલો ફાલ જોવા મળતો હોય છે ત્યારે પિયત આપી દેવું અને એ પછી આપણે પિયત છે એ ફાલ છે એમાંથી જે શીંગો બંધાવાની અવસ્થા શરૂ થાય છે ત્યારે આપણે આપવાનું હોય છે. એંસી ટકા જેટલો ફાલ ફૂલ જોવા મળતા હોય છે ત્યારે એમાં એ પછીનું પિયત આપવાનું હોય છે. તો સમયસર પિયત આપવું એ પણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તેમજ આજના ટોપિકમાં આપણે માહિતી આપવામાં આવી એ તમને કેવી લાગી એ જરૂર જણાવશો અને મારી આ યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage. મારો વિડીયો ધ્યાનથી સાંભળી બદલ આભાર.